નમસ્કાર મિત્રો, ઘરના આંગણે રહેલી તુલસી અને તેના આયુર્વેદિક ફાયદા, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. ઘરના આંગણે રહેલી તુલસી અને તેના આયુર્વેદિક ફાયદા વિશે જણાવવાનો છું. ઘરના આંગણે રહેલી તુલસી એ માત્ર પવિત્ર છોડ નહીં, પરંતુ તેના આયુર્વેદિક પરંતુ તેના આયુર્વેદિક રીતે ઘણા ફાયદા છે, અમૂલ્ય ફાયદા છે, જેઓ જે આપણે જાણવા જરૂરી છે. શું તમને ખબર છે કે તમારા ઘરના આંગણે ઊભેલી આ નાની તુલસી માત્ર એક છોડ નહીં, પણ તે સૌથી વધુ રોગોમાં ઔષધિ તરીકે કામ કરે છે? આયુર્વેદમાં તેને જીવનદાતા અને ક્વીન ઓફ હર્બ્સ પણ કહેવામાં આવે છે. આજે આ વિડીયોમાં આપણે જણાવવાના છીએ કે ઘરના આંગણે રહેલી તુલસીના તમામ આયુર્વેદિક ફાયદા, ઉપયોગ અને શરીર પર પડતા વૈજ્ઞાનિક અસર, કઈ ભૂલ ક્યારેય ન કરવી અને કઈ જાતની તુલસી સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચાલો શરૂ કરીએ. તુલસી શું છે અને આયુર્વેદમાં તેનું મહત્વ શું છે? તુલસી એટલે કે ઓસિમમ સેક્ટમ ને આયુર્વેદમાં એલિક્સિર ઓફ લાઈફ કહેવામાં આવે છે, જે તે ત્રિદોષને સંતુલિત કરે છે, એટલે કે વાત, પિત્ત અને કફને સંતુલિત કરે છે. એ એડપ્ટોજન છે, એટલે કે શરીર અને સ્ટ્રેસ સામે લડવામાં મદદ કરે છે. એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીવાયરલ છે, એન્ટીફંગલ છે, એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરેલી છે. ઘરમાં તુલસી રાખવાથી પોઝિટિવ એનર્જી આવે છે, શુદ્ધ હવા રહે છે અને પ્રાણવાયુ વધે છે. તુલસીની જાતો, કયા કયા પ્રકારની તુલસી હોય છે? આયુર્વેદમાં મુખ્ય ચાર પ્રકારની તુલસી વિશે જણાવવામાં આવે છે. પહેલું છે શ્રી તુલસી, કે જે સામાન્ય રીતે લોકોના ઘરના આંગણે હોય જ છે. બીજું છે રામ તુલસી, હળવો સ્વાદ હોય છે અને શાંતિકારક હોય છે. ત્રીજું છે કૃષ્ણ તુલસી અથવા કાળી તુલસી, કે જેને શ્યામ તુલસી પણ કહેવામાં આવે છે, તે સૌથી ઔષધીય ગુણવાળી છે. ચોથું છે વન તુલસી, જે શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ છે. ને પાંચમું છે કૃષ્ણ તુલસી, કે જે સૌથી વધુ ઔષધીય ગુણધર્મ ધરાવે છે. તુલસીના ટોપ વીસ આયુર્વેદિક ફાયદા કે જે તમને ખૂબ જ ઉપયોગી થશે. ફાયદા જેમાં પહેલું છે શરદી અને ઉધરસ માટે. તુલસી શરીરમાં કફને ઓગાળે છે. ઉધરસ, ગળામાં દુખાવો, શરદીમાં તુરંત અસર કરે છે. ચાર પાંચ ચાવી લેવાથી તમને તુરંત આ રાહત મળે છે. બીજું છે ઇમ્યુનિટી બૂસ્ટર. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવી તુલસી હોય છે, જેથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે. બાળકો, મોટા વૃદ્ધ માટે પરફેક્ટ દૈનિક દવા છે. ત્રીજું છે ફેફસાને શુદ્ધ રાખે છે. પેપર્સ, સોજો અને એલર્જીથી દૂર કરે છે. અસ્થમા અને બ્રોન્કાઇટિસમાં લાભદાયક છે. ચોથું છે બ્લડ બ્લડ શુગર ચોથું છે બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે. તુલસી ઇન્સ્યુલિનના સેન્સિટિવિટીને વધારે છે, જેના લીધે ડાયાબિટીસવાળા દર્દીઓ માટે ફાયદાકારક છે. નિયમિત પાંચ સાત નિયમિત પાંચથી સાત પાન લેવાથી શુગર શુગરનું સ્તર ઘટે છે.
પાંચમું છે બ્લડ પ્રેશરને નિયંત્રણ કરે છે, હૃદયને મજબૂત કરે છે, નાડીઓમાં બ્લોકેજ ઘટાડે છે. છઠ્ઠું છે સ્ટ્રેસ, એટલે કે તાણ અને ચિંતા ઘટાડે છે. તુલસીમાં દરેક પ્રકારના સ્ટ્રેસ હોર્મોન છે જે સંતુલિત કરે છે, મગજને શાંત રાખે છે અને મૂડ ઇમ્પ્રૂવ કરે છે. સાતમું છે પાચન સુધારે છે. ગેસ, એસિડિટી, અપચો, પેટમાં દુખાવો બધા રોગોમાં ઉપયોગી છે. આઠમું છે શરીરમાં ટોક્સિન કાઢે છે, કે જે શરીરમાં રહેલું ટોક્સિન એટલે કે ઝેર છે તે શરીરમાંથી દૂર કરે છે. યકૃત માટે તુલસી ખૂબ જ લાભદાયક છે. તુલસી લોહીને શુદ્ધ કરે છે. નવમું છે સ્કિન માટે દિવ્ય ફાયદા. Pimples, acne, infection, dark spot વગેરે માટે પણ ઉપયોગી છે. એન્ટીબેક્ટેરિયલ હોવાથી ચહેરો સાફ રાખે છે. દસમું છે વાળ માટે. ડેન્ડ્રફ, ફંગલ ઇન્ફેક્શન, વાળ ખરવા વાળ ખરવાનું ઓછું કરે છે. સ્કાલ્પને ડિટોક્સ કરે છે, જેથી વાળના ગ્રોથ માટે પણ સારું કહેવાય. અગિયારમું છે તાવ, ફીવર માટે. આયુર્વેદ આયુર્વેદ મુજબ તુલસીનો કઢો કે જે ફીવર રિડ્યુસર તરીકે પણ જાણીતો છે. બારમું છે હાર્ટ પ્રોટેક્શન. કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને હાર્ટ એટેકના જોખમમાં ઘટાડો કરે છે. તેરમું છે એન્ટી એજિંગ હર્બ. ચહેરા પર વ્રિંકલ અને ફાઇન લાઇન ઘટાડે છે. એન્ટીઓક્સિડન્ટ શરીરને યુવાન રાખે છે. ચૌદમું છે એલર્જી રિલીફ. ધૂળ, ધુમાડો, પોલેન એલર્જીમાં ઘણી અસરકારક છે. પંદરમું છે વાઉન્ડ હીલિંગ. પંદરમું છે વાઉન્ડ હીલિંગ. પાનનો રસ લગાડવાથી ઘા ઝડપથી સાજા થઈ જાય છે. સોળમું છે ઓરલ કેર. મોંની દુર્ગંધ, દાંતનો દુખાવો, મસૂડાની સમસ્યાઓમાં ખૂબ જ લાભદાયક છે. સત્તરમું છે કિડની માટે ખૂબ જ ફાયદાકારક. પથરી થવાનું જોખમ પણ ઘટાડે છે. અઢારમું છે ઇન્ફેક્શન સામે લડે છે. વાયરસ, બેક્ટેરિયા, ફંગસ ત્રણેયમાં પ્રભાવશાળી છે. ઓગણીસમું છે હોર્મોનલ બેલેન્સ. મહિલાઓમાં પીરિયડ્સને લગતા દુખાવામાં હળવાશ લાવે છે. વીસમું છે એન્ટી કેન્સરના ગુણધર્મ. તુલસીના અંદર રહેલા એન્ટી કેન્સરના ગુણધર્મ છે, જેના લીધે કેન્સરના તત્વો છે, કેન્સરના સેલ છે, તેને ગ્રોથ થતાં અટકાવે છે. તુલસી તુલસીને કેવી રીતે લેવાથી શું લાભ મળે છે? પહેલું છે તુલસીના પાન ચાવીને. રોજ ચારથી સાત પાન ચાવીને ખાલી પેટે લેવાથી તમને ખૂબ જ ફાયદાકારક થશે. બીજું છે તુલસીની ચા. પાંચથી સાત પાન લઈ અડધો ઇંચ આદુનો ટુકડો એમાં નાખી અને એક કપ પાણી ઉમેરી બાફીને પીવાથી તમને ખૂબ જ ફાયદાકારક થશે. ત્રીજું છે તુલસીનો કઢો. તુલસી, આદુ, મરી, લવિંગ અને ગોળ આ ત્રણેયને ઉકાળી અને પીવાથી શરદી અને ઉધરસમાં ખૂબ જ ફાયદાકારક થશે. ચોથું છે તુલસીને શહદ. શરદી માટે જો શરદી અથવા ગળામાં દુખાવો થતો હોય અને ઇમ્યુનિટી બુસ્ટ કરવી હોય તો તુલસીમાં થોડુંક મધ ઉમેરી અને તેને પીવાથી ખૂબ જ ફાયદો થશે. ઘરમાં તુલસી રાખવાના વૈજ્ઞાનિક ફાયદા. તુલસીનો છોડ એ ચોવીસ કલાક ઓક્સિજન આપે છે, જેથી જેથી વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઘટાડી અને કાર્બન ડાયોક્સાઇડ દૂર કરે છે અને ચોવીસ કલાક ઓક્સિજન પૂરું પાડે છે. હવા શુદ્ધ કરે છે, માઇક્રોબ્સ અને જંતુઓ ઓછા કરે છે, માનસિક શાંતિ આપે છે અને કોન્સન્ટ્રેશન વધારે છે.
તુલસી વિશેની મહત્વ ચેતવણીઓ કે શું ન કરવું જોઈએ, તુલસીથી શું ગેરફાયદા થઈ શકે. તુલસી વિશેની મહત્વપૂર્ણ ચેતવણીઓ કે જે આપણે ક્યારેય કરવી ન જોઈએ. પહેલું છે, તુલસી સાથે ક્યારેય દૂધ ન પીવું જોઈએ. તુલસી અને દૂધ લેવાથી રિએક્શન આવી શકે છે, કારણ કે બે બંને વિરુદ્ધ આહાર છે. ગર્ભવતી મહિલાઓએ વધારે તુલસી ખાવી ન જોઈએ. ત્રીજું છે, બ્લડ થિનર, એટલે કે જે લોકોનું બ્લડ પાતળું છે તેઓને તુલસીનું વધારે પ્રમાણ લેવું ન જોઈએ. ચોથું છે, સવાર સાંજે જ પાન તોડવા જોઈએ, રાત્રે ક્યારેય પાન તોડવા ન જોઈએ. પાંચમું છે, લોહી લોહી ઓછું હોય તો વધુ સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, ઘરના આંગણે રહેલી તુલસી માત્ર એક પૂજાનો છોડ નથી, તે આપણા આરોગ્યની સુરક્ષા છે. જો તમે રોજ ચારથી પાંચ પાન લો તો તમને શ્વાસ, પાચન, હાર્ટ, સ્કિન, વાળ, ઇમ્યુનિટી દરેક ક્ષેત્રમાં તમને ચમત્કારી ફેરફાર જોવા મળશે અને ફાયદો પણ જોવા મળશે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખો કે તમે તુલસીનો કયો ઉપયોગ રોજ કરો છો.